સરસ. હવે આગળ લઈએ ભાગ 4. આ ભાગમાં આપણે ચામુંડરાજ પછી આવેલા ભીમદેવ પ્રથમ એટલે કે ભીમદેવ સોલંકી વિશે વિગતો જાણીશું. નમસ્કાર ભાઈઓ બહેનો, આપણે પાછલા ભાગમાં ચામુંડરાજ સોલંકીનું જીવન અને તેમનો શાંતિપૂર્ણ શાસનકાળ જાણ્યો. હવે આગળ વધીએ અને સોલંકી વંશના એક મહાન રાજા ભીમદેવ પ્રથમ વિશે વાત કરીએ. ભીમદેવ પ્રથમ ચામુંડરાજના પુત્ર હતા. તેમણે આશરે ઈ.સ. 22થી ઈ.સ. 64 સુધી ગુજરાત પર શાસન કર્યું. તેમનો શાસનકાળ લગભગ 40 વર્ષથી વધુ સમય ચાલ્યો અને આ સમયગાળો ગુજરાતના ઇતિહાસમાં અત્યંત મહત્વનો માનવામાં આવે છે. ભીમદેવ પ્રથમના સમયમાં પાટણ ખૂબ જ વિકસિત બન્યું. તેમણે રાજ્યની સીમાઓ મજબૂત બનાવી અને ઘણા પડોશી રાજ્યો પર પોતાનું પ્રભુત્વ સ્થાપ્યું. પરંતુ ભીમદેવના સમયમાં એક મોટું આક્રમણ પણ થયું. ઈ.સ. 1024માં મહમૂદ ગઝનવીએ સોમનાથના પ્રસિદ્ધ મંદિર પર આક્રમણ કર્યું. આ ઘટના ગુજરાતના ઇતિહાસમાં અત્યંત દુઃખદ અને યાદગાર છે. કહેવાય છે કે તે સમયમાં સોમનાથ મંદિર એટલું સમૃદ્ધ હતું કે તેમાં સોનાના અસંખ્ય ધનરત્નો, ઘંટો અને શણગાર ભરેલા હતા. મહમૂદ ગઝનવીએ આ ધનને લૂંટી લીધું અને મંદિરનો વિનાશ કર્યો. આ હુમલા સામે ભીમદેવ પ્રથમ પૂરજોશમાં લડ્યા, પરંતુ દુર્ભાગ્યવશ આક્રમણકારી સૈન્ય બહુ મોટું અને શક્તિશાળી હતું. સોમનાથ મંદિરના વિનાશ પછી પણ ભીમદેવે પોતાનું મનોબળ ગુમાવ્યું નહીં. તેમણે ફરીથી રાજ્યનું પુનર્નિર્માણ કર્યું અને મંદિરને ફરીથી સ્થાપિત કરાવ્યું. ભીમદેવને ધર્મપ્રેમી રાજા માનવામાં આવે છે. તેમણે અનેક મંદિરો, તળાવો અને શહેરોની સ્થાપના કરી. તેમના સમયમાં પાટણ જ નહીં, પણ ગુજરાતના અન્ય પ્રદેશોમાં પણ કલા, સાહિત્ય અને સ્થાપત્યનો વિકાસ થયો. એક ખાસ વાત, ભીમદેવની પત્ની ઉદયમતી રાણી હતી. ઉદયમતીના નામે જ પાટણમાં પ્રસિદ્ધ રાણી કી વાવ એટલે કે પાટણની વાવ બાંધવામાં આવી. આ વાવ આજે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે જગપ્રસિદ્ધ છે. ભીમદેવ પ્રથમનું શાસન ભલે સંઘર્ષોથી ભરેલું રહ્યું હોય, પરંતુ તેમણે ગુજરાતને કાયમી વારસો આપ્યો: સ્થાપત્ય, કલા, ધર્મ અને સંસ્કૃતિનો. તેમના મૃત્યુ પછી સોલંકી વંશની ગાદી પર તેમના પુત્ર કરણદેવ પ્રથમ આવ્યા. આગળ આપણે તેમના જીવન અને શાસન વિશે જાણીશું. મિત્રો, આજે આપણે ભીમદેવ પ્રથમની જીવનકથા, સોમનાથ પર થયેલા આક્રમણ અને તેમની ધર્મપ્રેમી કાર્યો વિશે જાણી લીધું. આગળના ભાગમાં કરણદેવ પ્રથમ અને તેમના સમયના ગુજરાત વિશે વિગતે જાણીશું. સાંભળવા માટે આભાર. જય સોમનાથ, જય ગુજરાત.
મારા વાલા ભાઈઓ તથા મારી વાલી માતાઓ તથા બહેનો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો YouTube channel SP king studio થોલને share કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારી નાની મોટી કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. મારા મિત્રો, મારા વડીલો તથા મારી વાલી બહેનો.